હેલો, નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બે ચાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ આઠસો સાઠ રૂપિયાથી ઊંચો ભાવ નવસો અઠ્યાવીસ રૂપિયા હતો. ઘઉંની જો વાત કરીએ તો ચારસો છોતેરથી પાંચસો ત્રીસ રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસોથી બત્રીસો નેવ્યાસી, મગ પંદરસો પંદરથી બે હજાર પંચોતેર. એ જ રીતે સોયાબીન આજે આઠસો બાસઠથી આઠસો બાણું રૂપિયા, દેશી વાલ આઠસો ત્રીસથી સત્તરસો પંચાણું, પીળા ચણા આજે એક હજાર અઠ્ઠાવનથી અગિયારસો દસ રૂપિયા. સુવાની જો વાત કરવામાં આવે રાજકોટમાં તો એક હજાર પચાસથી તેરસો છોતેર, મેથી એક હજારથી તેરસો પચાસ રૂપિયા, વટાણા આજે એક હજાર ચાલીસથી પંદરસો ત્રણ રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ત્રણસો એંસીથી ચારસો ચાલીસ, તુવેર તેરસો ચાલીસથી બે હજાર એકાણું, રાયડો આજે સાતસો નેવુંથી નવસો પચાસ રૂપિયા, અજમો પચીસોથી છવ્વીસો, સૂકા મરચાં એક હજાર પચીસથી એકત્રીસો પચાસ રૂપિયા. એ જ રીતે એરંડો આજે એક હજાર એંસીથી અગિયારસો પિસ્તાલીસ, રાઈ અગિયારસો પચાસથી તેરસો ચાલીસ, સિંગદાણા સોળસો પચીસથી સત્તરસો પચાસ, વરિયાળી એક હજારથી સોળસો એકાવન. કલંજીની જો વાત કરીએ રાજકોટમાં તો તેત્રીસો પચાસથી છત્રીસો પંદર રૂપિયા. એ જ રીતે આગળ જો ડુંગળીની વાત કરવામાં આવે આજે તો નેવુંથી ત્રણસો પાંત્રીસ, લસણ બારસોથી સત્યાવીસો, અડદ ચૌદસો દસથી ઓગણીસો ઓગણચાલીસ. એ જ રીતે ધાણા આજે બારસો એંસીથી સત્તરસો પચાસ, ધાણી તેરસો એકવીસથી ત્રેવીસો ચાલીસ રૂપિયા, તલ ત્રેવીસોથી પચીસો ઓગણએંસી, ઝીણી મગફળી એક હજાર એંસીથી બારસો ચાલીસ, જાડી મગફળી અગિયારસોથી તેરસો નવ રૂપિયા. કપાસની વાત કરીએ તો તેરસોથી સોળસો બાર. એ જ રીતે જો જીરાની વાત કરવામાં આવે રાજકોટમાં તો આડત્રીસો રૂપિયાથી સુડતાલીસો પચાસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક જરૂરથી કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને જો તમારે સો ટકા સાચા બજાર ભાવ જાણવા હોય તો તમારે આ વિડીયોને જરૂરથી લાઇક કરી અને તમારા મિત્રોમાં શેર કરી દેજો અને એ લોકોને પણ કહેજો કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.